બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના ચચાસણ ગામેથી તારીખ 3/7ના રોજ હેતલ ઠાકોર નામની મહિલા ઘરેથી રાત્રિના સમયે ગુમ થઈ હતી, જેમાં 3 દિવસ સુધી કોઈ ભાળ ન મળતા મહિલાના પિતાજી બાબુભાઈ ઠાકોરે ભાભર પોલીસ મથક ખાતે દીકરી ગુમ થયા અંગેની જાણવા જોગ ફરિયાદ આપી હતી, જેમાં પોલીસે પિતાની ફરિયાદ લઈ તપાસ શરૂ કરી હતી. પોલીસની ગિરફ્તમાં ઉભેલા આ મેરા ગામનો ઠાકરસિંહ ઠાકોર ભાભર તાલુકાના ચચાસણા ગામની મૃતક હેતલ ઠાકોરના લગ્ન સમાજની રીતિ રિવાજ મુજબ 2 વર્ષ અગાઉ ઠાકરસિંહ ઠાકોર સાથે થયા હતા, જેમાં એક વર્ષ સુધી બંને પતિ પત્નીનો ઘર સંસાર સારો ચાલતો હતો, પરંતુ છેલ્લા એક વર્ષથી મૃતક પત્નીનો પતિ તેની પત્ની પર વહેમ રાખી અવારનવાર માનસિક અને શારીરિક ત્રાસ આપતો હતો, જેમાં ઘર કંકાસના કારણે હેતલ ઠાકોર તેના પિયર આવી ગઈ હતી. જેમાં તારીખ 3/7ના રોજ હેતલ ઠાકોરના પતિ ઠાકરસિંહ બાઇક લઈ તેની પત્નીને કોઈને પણ કહેવા વિના બાઇક પર બેસાડીને લઈ ગયો હતો. કદાચ ભોળી હેતલ ખબર નહીં હોય કે તેની સાથે શું થવાનું છે. હેતલને બાઇક પર બેસાડી મીઠા પાસે ઓગણની થાળીમાં લઈ જઈ વાતચીત કરવાનું કહી આવારું જગ્યા પર લઈ જઈ હેતલ કાંઈ બોલે તે પહેલાં ઉપરા ઉપર છરીના 7 સતત ઘા મારી હેતલ ઠાકોરની ક્રૂર હત્યા કરી હતી અને કોઈને પણ શંકા ન જાય તે માટે 3થી 4 ફૂટ જેટલો ખાડો ખોદી લાશને ત્યાં દાટી દીધી હતી અને ત્યાંથી તેના ઘરે જતો રહ્યો હતો. ભાભર પોલીસે શંકાના આધારે ઠાકરસિંહ ઠાકોરની પૂછપરછ કરતા હત્યાની કબૂલાત કરી હતી, જેમાં પોલીસે હાલ તો હત્યારા પતિ સામે 302 મહિલાની હત્યા કરાવી, મહિલાની હત્યા કરવી અને 201 પુરાવાનો નાશ કરવો તે મુજબ ગુનો નોંધી આરોપીને જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. Story by Dilipsinh Rajput, Mahashapura news, Banaskantha.
મારું નામ બાબુજી મહાદેવજી, ગામ ચચાસણા. પછી મેરા ગામ, એમાં ઠાકરસિંહ લખમણજીનો છોકરો મારી છોકરીને રાતના 10થી કરીને 12ના ગાળામાં ઉપાડી ખાટલામાંથી અને જે આપણે કેના જે થળી કહેવાય ઓગળજીની થળીમાં લઈ જઈ કટકા કરી જમીનમાં ભડારી. એટલે ખૂબ ખૂબ આભાર. એટલે અમને ભાભર પોલીસે જાણ કરી અને અમે ત્યાંથી પછી પ્રાઇવેટ વાહન લઈ અને અમે મળ્યા એને અને અમે તપાસ કર્યો એટલે અમારી છોકરી પણ લેંકડી, લુગડા જોયા એટલે અમારી છોકરી લેંકડી. અને 3 વર્ષ મારી છોકરીના લગ્ન કર્યાના 2 વર્ષ થયા. 2 વર્ષ પછી આ છોકરે ગમાડતો નતો એટલે ડખો ઉપાડ્યો. ડખો ઉપાડતા વિરોધ કર્યો એણે, વિરોધથી આ છોકરી કપાઈ ગઈ. પણ આની સજા જલમટી પડવી જોઈએ, પણ આને આંગળી કરનારા હોય એને પણ જલમટી પડવી જોઈએ.